દિલ્લિ બોલવું તને આગરા બોલવું,ન્યૂ કાનુડો ભગવાન કહેવાય, નાની મોટી કેરીનો કાળફાળો ચાલે. એ દાડો મારી ઉપર આરમલ કહેવાય, ભારમલ કહેવાય, જીવતી શંકરીઓ, કાનુડો ભગવાન, નાની મોટી કેરીનો કાળફાળો ચાલે. કે ભાઈ કોટવાલ પણું કરવા નહીં જવાનું, કોઈ કે ભાઈ ભુવા પણી કરવા નહીં જવાનું. મારી માટી દેવી મારવા કે આજે ભુવા પાણી હોપ્યો, આજે કોટવાલ પાણી હોપ્યો, પણ આજે મારો મેં ઊંચા ચડીને બેઠા. પણ જો કદી લાયા ફાયા તો કદી વાળા આ મારું તો મારું મગજ મને કાકા લાગી. રાજા બનાયા છે રાજા કરી ફેરવું, રાજા બનાયા છે રાજા કરી ફેરવું, ઓળખાય તો ઓળખી તાનો રાજા. એ દાડે લખા નાખીને આ બારે એવું બનેલો કે ડોહા નાખી આ દલા ફલવના મારા મેં દલ પિલવના મારાની ઉપર ખાવાનું અન્ન નહીં મળતું, પીવાનું જળ નહીં મળતું. આ નારિયેળની કાઠી લઈને ગમે આમ ફરીએ તો કાચનીય ખડ વેણે તો આપણા દાડો પૂરો થતો. પણ ફળવાની સખી લઈને ખાટી ફળ લઈને આવીએ, બેગ તો બરકી કરી ખાઈએ, પણ આપણો દાડો પૂરો નહીં થતો. પણ આ જેલ ઉદાહરણ જેવું ગામ મેલી હાથ કાલી અંદર લાલો મેલી જઈ જવાય છે ડોક્ટર બની જઈએ કે. માનવ બોલે મારી લીલા કરવાની, ફૂલ રે રમોન મારી લીલા કરવાની, આજે માધવ તમ માલા માલો.
કે ભાઈ, આ તો કાળિયો કળજુગ છે. આ કાળિયા કળજુગની અંદર પોતાના જનેલા પેટના દીકરા હોય તે હોતા હોતા નહીં. પણ તમે તો મારા ભાઈના દીકરા છો. અને કદાચ મારું નામ મેલીને પરગામના સીમાડે લઈ જાય, મને ભૂખલો મારી નાખે. પરગામના સીમાડે મારું કોણ ધણીને દોરી ખાય? એટલે બારો બોલ્યો કે કાકા નાગજી, અમે બારે બાર તો જવાના છે. જો કદી કોઈ મારી અંદર જઈને મને મારી શિકારી ચાલે. પણ તારા જેવો કોઈ ડોહો હોય તો તને જોઈને મને વિહામો આવશે. તો કદી વાર મારી જોડે હેડે કે ના હેડે? એટલે ડોહા નાગજીને કહે કે ભાઈ, તમારી પર અમને વિશ્વાસ આવતો નથી. કે જો કદી અમારા બાલવ દરબાર તને વિશ્વાસ આવતો હોય તો તારી માતાનો કજિયો છે, તને ઉચકી લઈએ. તારી ઘરે જાગૃતિનો દીવો છે. આ દીવો હતો અમે હિંચકી લઈએ ને એની પર ખબર જપી લઈએ. એટલે શેર બુઢાના નગરની ઉપર પાયલી પાલીનો માલે લગન ગઢ પાવાની દેવીની જોડે તમને જમવા માંડ્યા હોય. અને એ દાડે મારી મારી દેવી ઓમાં પાયલી પાયલીનો લગન માંડ્યો હોય. શેર બુઢાના નગરની ઉપર કાકો નાગજી ધૂણવા બેઠો. આરમલિયો ફારમલિયો હાથમે થાળી નાખલી અને ગઢની દેવીનો જાગર ચાલુ કર્યો રે. એટલે શેર બુઢાના નગરની ઉપર કાકો નાગજી પણ ધૂણવા બેસી રહેલો હોય. આરમલ ફારમલ ને વગાડે રાગ ને ગમર. એ મારી ચાપા પીરની દેવી હોય, મારી ગઢ પાવાની દેવી હોય, મારા કાકા નાગજીના વારે વાર આવશે કે. એટલે મારી ગઢની દેવી તે મહાનો વિશ્વાસ બગવા માંડ્યો. કાકા નાગજીના કાંઠે ધૂણવા આવી કે દીકરા, શું ખોટો પછી શું જરૂરત મારી દેવીની પડી કે? કે મા, મારા લગ્નમાં હાથ મારી કાલનો દાડો પડ્યો છે. ખાવાનું વર ના મળે, પીવાનું જળ નહીં.
મળતું પણ મારે ગોતરીઓના બાર ટોપલા ને એ ધીમો ટોપલો બાંધે મારા કાકા નાખીનો મારા જરા ખબરના માર મેલી આ રાજા પિલોના નગરમાં તમે જવાનો હુકમને ઓર્ડર આલો કે નહીં આલતા? કે મારી ગળીની માતા કહે કે દીકરા નાખી આ કાલિયા કલયુગનો દાડો છે તો પેલી કાલ ઉઠીને તને દગો કરો મારી દેવી ના કાને હાથ કે ઉદર કાકો નાખી પાઈ પરીનો ઝઘડો માંડ્યો. બાર કુબા ચાલે, બારે ગોથરીઓના તેર કુબા ચાલે કે બારે ગોથરીઓના ચાલે. તેરમો ટોપલો જોવે કાકા નાખીનો દલો ખબરમાં માલ મારીને નગર પિલોના માલ મેં રાજા પિલોને જઈને મળવા માંગ્યો.